એનડીપીએસના ગુનામાં છેલ્લા છ મહિનાથી ફરાર ઇસમને પકડી પાડતી ટંકારા પોલીસ. ટંકારામાં એનડીપીએસ રેડમાં પોલીસે એક ઇસમને મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો અને અન્ય બે ઇસમોના નામો ખુલ્યા હતા અને છ માસથી ફરાર ઇસમને પોલીસે ઝડપી લઈને કાયદેસરની તપાસ હાથ ધરવામાં આવી છે. મોરબી એસઓજી ટીમ ચૌદ બાર બે હજાર ચોવીસના રોજ ટંકારા શાક માર્કેટમાંથી આરોપી હુસેનને વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો વજન એક પોઈન્ટ ચારસો પાંત્રીસ કિલો અને રોકડ રકમ અને મોબાઈલ સહિત કુલ રૂપિયા છેતાલીસ હજાર આઠસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જે ગુનામાં સહ આરોપી તરીકે નિજામ ઇબ્રાહીમ આમરોણિયાની ધરપકડ કરવામાં આવી હતી તથા ઈસમને ગાંજાનો જથ્થો આપનાર આરોપી સંતોષ તેનું પણ નામ ખુલ્યું હતું. Story report by Solanki Himanshu, Morbi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.